MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયની વયમર્યાદા પૂર્ણ થતાં આજે તેઓ નિવૃત્ત થતાં તેઓની જગ્યાએ જે કે પંડ્યાની ડીન તરીકે નિમણૂક કરવામાં આવી છે. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી ગણાતી કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાય આજરોજ વય નિવૃત્ત થયા હતા. ત્યારે છેલ્લા ઘણા દિવસથી એક વાતે જોર પકડ્યું હતું કે હવે ફેકલ્ટીના ડીન કોણ બનશે? ત્યારે બે નામો ખૂબ ચર્ચામાં હતા. યુનિવર્સિટીનો બહોળો અનુભવ છે એવા જે કે પંડ્યા અને શ્યામલ પ્રધાનના નામોની અટકળો વચ્ચે આજે પૂર્વ ડીએન કેતન ઉપાધ્યાયના હસ્તે જે કે પંડ્યાને સૌપ્રથમ સિનિયર પ્રોફેસરનું પદ આપવામાં આવ્યું અને તે બાદ કોમર્સ ફેકલ્ટીના ઇન્ચાર્જ ડીન તરીકેનો લેટર આપવામાં આવ્યો હતો. આ તબક્કે સિનિયર પ્રોફેસર શ્યામલ પ્રધાન, કલ્પેશ નાયક હાજર રહ્યા હતા. ફેકલ્ટીના પ્રોફેસરો અને વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી અને તેમના ગ્રુપ દ્વારા નવા ઇન્ચાર્જ ડીન જે કે પંડ્યાને પુષ્પગુચ્છ આપી અભિવાદન કરવામાં આવ્યું હતું.
ડીન તરીકેનો કાર્યભાર સંભાળ્યા પછી એક આનંદની લાગણી તો અનુભવું છું, પણ સાથે સાથે એક જવાબદારી પણ છે. અને ફેકલ્ટી ઓફ કોમર્સ જે યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી છે, જેમાં 50%થી વધારે વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન લે છે, તો એક ડીન તરીકે વિદ્યાર્થીલક્ષી અને કોમર્સ ફેકલ્ટીનું સંચાલન કેટલું સારું ચાલી શકે અને ફેકલ્ટી ઓફ કોમર્સમાં ભણતા વિદ્યાર્થીઓને કેટલો શૈક્ષણિક લાભ તેમજ એ લોકોના ઓવરઓલ ડેવલપમેન્ટમાં કેટલો ફાયદો થઈ શકે એવું બધું જ કાર્ય હું આ જવાબદારી લીધા બાદ પૂર્ણ કરવાની ટ્રાય કરીશ. એમાં તમારો તેથી તેમ પણ તેમજ મારા જે મિત્રો છે, જેમની વરણી સાહેબે કીધું એ પ્રમાણે જે થઈ છે, એ લોકોના સાથ સહકારથી હું આગળ વધીશ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.